ગાંધીનગર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલે માણસા તાલુકાના હરણાહોડા ગામમાં આવેલા પોતાના નિવાસસ્થાને ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લીધું છે. મૃતક કોન્સ્ટેબલ નરેન્દ્રસિંહ ઈશ્વરસિંહ ચાવડા ગઈકાલે સવારે તેમની પત્ની અને બાળકોને તેમના સાસરી કોલવડા ખાતે મૂકીને ગાંધીનગર પોતાની ફરજ પર ગયા હતા અને ફરજ પરથી પરત આવ્યા બાદ પિતા ઈશ્વરસિંહ સાથે રાત્રે ભોજન લઈને પોતાના રૂમમાં સૂવા ગયા હતા, ત્યારે આજે તેઓ પંખે લટકેલી હાલતમાં જોવા મળ્યા હતા. યુવાન કોન્સ્ટેબલે અગમ્ય કારણોસર જીવન ટૂંકાવતા પોલીસ બેડામાં શોકની લાગણી છવાઈ ગઈ છે. ગુજરાત સરકાર દ્વારા ઉદ્યોગ જગતમાં કામ કરતા કર્મચારીઓ માટે કામના કલાકો આઠ કલાકથી વધારીને બાર કલાક કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેને લઈને ભારતીય મજદૂર સંઘ દ્વારા આજે રિવરફ્રન્ટ પર મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય મજદૂર સંઘ સાથે જોડાયેલા એકસો એકસઠ યુનિયનો અને મહાસંઘના કાર્યકરો વિશાળ સંખ્યામાં અહીં ઉપસ્થિત રહ્યા હતા. દરેક સંગઠન પોતાના પડતર પ્રશ્નોને લઈને મોટી સંખ્યામાં રિવરફ્રન્ટ ખાતે ભેગા થયા હતા, ત્યારે અનેક વખત ચર્ચા થયા બાદ પણ સરકાર દ્વારા કોઈ નિર્ણય લેવામાં ન આવતા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ગાંધીનગરના અડાલજ પાસેથી પકડાયેલા આઈએસઆઈએસના ત્રણ આતંકીઓ અંગે એક પછી એક ચોંકાવનારા ખુલાસાઓ સામે આવી રહ્યા છે. ગુજરાત એટીએસે આ આખું ઓપરેશન બે દિવસમાં પાર પાડી દીધું હતું, જેમાં સાત નવેમ્બરે ગુજરાત એટીએસ પાસે માહિતી આવી હતી કે રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિમાં સંડોવાયેલો અહેમદ સૈયદ નામનો શખ્સ ગુજરાત આવ્યો છે, જેના આધારે એટીએસની ટીમોએ તમામ આતંકીઓને ઝડપી લીધા છે. ત્યારે આતંકીઓએ અમદાવાદના સંવેદનશીલ વિસ્તારો અને ભીડભાડવાળી જગ્યાઓની રેકી કરી હોવાનું તેમજ લખનઉમાં આવેલ આરએસએસ કાર્યાલયની પણ રેકી કરી હોવાનું જાણવા મળ્યું છે.